surendranagar જિલ્લાના લીંબડીના ભીમનાથ સોસાયટીમાં આવેલા રહેણાંક મકાનમાંથી આજે સવારના સમયે માતા અને દીકરાનો મૃતદેહ મળી આવ્યા હતા. આ મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવતાની સાથે આસપાસના સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે આ મામલાને લઈને હવે તપાસનો દોર ચલાવ્યો છે. આ બાબતને લઈને પરિવારજનોના પણ ગંભીર આરોપો સામે આવ્યા છે. મૃતક મહિલાના પતિ પર એવું કહેવામાં આવી રહ્યું છે કે જે મૃતક મહિલાનો પતિ છે તેના દ્વારા દારૂની ટેવ ધરાવતો હોવાના પગલે તેને જ આ હત્યા કરી છે, પરંતુ હાલ આ તપાસનો વિષય બન્યો છે. જો કે પરિવારજનોએ જ્યાં સુધી જે મહિલા મૃતક છે તેનો પતિ તેમને સામે નહીં લાવે ત્યાં સુધી મૃતકના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. surendranagar જિલ્લાના લીંબડીના ભીમનાથ સોસાયટીના રહેણાંક મકાનમાં આજે સવારના સમયે બે શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યા હતા, જેમાં બંને મૃતદેહો છે તે માતા દીકરાનું હોવાનું સામે આવ્યો છે. વાત કરવામાં આવે તો સવારના સમયે પાડોશી દ્વારા બાજુમાં ચેક કરવામાં આવતા બંને જે મૃતદેહો છે તે પડ્યા હતા અને ઘટનાની જાણ છે તે તાત્કાલિક આસપાસના લોકોને કરવામાં આવતા આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા અને મૃતદેહોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ હોસ્પિટલ તંત્ર તરફથી પોલીસને કરવામાં આવતા પોલીસે આ બાબતે કાર્યવાહી હાથ ધરી હતી. હાલ જે બંને મૃતદેહો મળી આવ્યા છે, જેમાં જે માતા અને દીકરા હોવાનું સામે આવ્યું છે, બંનેના મૃતદેહને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવે છે અને ફોરેન્સિક ટીમ દ્વારા આ સમગ્ર પીએમ કરવામાં આવી રહ્યું છે. પોલીસે હાલ આ મામલે તપાસ કરી રહી છે કે આ ઘટનામાં કોણ સામેલ છે. જોકે આ બાબતને લઈને મૃતકના જે પરિવારજનો છે તેમના પણ ગંભીર આરોપો સામે આવ્યા છે.
સતકુમાર રતિલાલ, ગામ ખરના, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. આ મારી ભાણીને પરણે 5-6 વર્ષ છ ભણીને તાને ચિરાગ કુમારને દારૂ પીતા થોડો થોડો, પણ બહુ નહીં તા, પણ એના બંનેના મરી ગયા પછી દારૂ વધારે પીવાનું લાગ્યું અને મારી ભણીને ત્રાસ આલવા મળ્યા હતા. એટલે વચમાં મારી ભણી મારા ઘેર આવી કારણ કે મમ્મા મારા ત્રાસ બહુ આલી છે. એટલે મેં બધા આપણે નિર્ણય લઈ લઈશું તમારો ગમે ત્યારે, પણ નિર્ણય લીધા પહેલાં તો યુવાને આ પગલું ભરી લીધું.
હવે શું કહો છો તમે?
હવે અમારે અને હવે અમારો નિર્ણય એક જ છે કે 24 કલાકમાં ચિરાગને હાજર કરે તો એ લાસ્ટના આડી કે અમે લાસ્ટના આડીએ, આ લાસ્ટ પરી પરિવાર કોવાઈ જાય ભલે કોવાઈ જાય, પણ ચિરાગ લો હાજર કરો.
પરાણે દારૂ પીવડાવતો સોનલ નહીં.
દુનિયાના પત્તામાં પી ગયો તો ચિરાગ હાજર થાય તો લાશ લેવાની, અમારે લાશ લેવાની નથી.
હાજર નહીં થાય ત્યાં લગી લાશ નહીં.
હા, લાશ ત્યાં તો સુધી નહીં લેવાની અમારે.
હા, લાશ નહીં લેવાની.
આ બાબતને લઈને surendranagar જિલ્લાના પોલીસ વડા ગિરીશ પંડ્યાએ પણ મહત્વની વાત કરી છે. પહેલા તો ગિરીશ પંડ્યા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
લેનાર સોનલબેન છે, એમના સસરાએ જાણ કરેલી હતી કે સોનલબેન પોતે અને એમનો 11 વર્ષનો દીકરો કિશન, એ બંનેનું શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થયેલ છે. તો તાત્કાલિક પોલીસે સ્થળ ઉપર જે તપાસ કરી અને બંને માતા અને પુત્ર, આ બંનેનું શંકાસ્પદ હાલતમાં એમની ડેડ બોડી મળેલી. હાલ બંને બોડી છે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલી છે, પરંતુ આ બંનેના મૃત્યુ શંકાસ્પદ હોય એટલે ફોરેન્સિક એક્સપર્ટ્સની ટીમથી આ બંનેના પીએમ કરવામાં આવે અને જેથી કરીને મૃત્યુનું ચોક્કસ કારણ અને કેવા સંજોગોમાં બંનેના મૃત્યુ થયેલ છે એ જાણવા માટે થઈ અને એમને રાજકોટ ખાતે મેડિકલ કોલેજ ખાતે ખસેડવાની કાર્યવાહી ચાલુ છે. મરણ જનાર બેન છે, એમના બીજા લગ્ન છે અને એમને સંતાનોની અંદર બે દીકરા અને એક દીકરી છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ આ મૃત્યુ શંકાસ્પદ છે, એટલે પોલીસ એમાં પીએમ not આવે અને એમાં જે મૃત્યુનું કારણ આવશે એ પ્રમાણે આગળ એમના જે પિયર પક્ષના લોકો છે બધાના નિવેદન મેળવી અને જો કોઈ ગુનાહિત કૃત્ય બનતું હશે તો ગુનો દાખલ કરવાની આગળ તજવીજ હાથ ધરશે.
સાહેબ, બેનના પતિ નથી ઘરમાંથી મળી આવ્યા, શું કહો?
અમારી ટીમો લાગેલી છે. એમના પતિ છે એ આ બનાવની અંદર બનાવ જાહેર થયો તે પહેલેથી જ ગુમ છે, એટલે અમારી બે ટીમો એમની પાછળ લાગેલી છે, એટલે એમને ઝડપવાની પણ કવાયત ચાલુ છે.
જે રીતે ગિરીશ પંડ્યા દ્વારા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં બંને મૃતદેહ છે તે મોકલી આપવાની વાત કરી છે અને સાથે આ સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે અને હાલ આ મૃતક મહિલાનો જે પતિ નાસ્તો ફરી રહ્યો છે તેના માટે પણ વિશેષ ટીમ છે તે કાર્યરત કરી છે અને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે છે તે જે કોઈ પણ આરોપી છે તેને પકડવા તેમજ આ સમગ્ર કેસમાં એક એક કડી મેળવવા માટેના પ્રયાસો છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. હવે આગામી સમયમાં આ જે મૃતદેહ છે તેમાં આ ખરેખર શું સમગ્ર ઘટના બની છે, આ હત્યા છે કે પછી આ જીવન ટૂંકાવવામાં આવ્યું છે, તમામ બાબતે ફોરેન્સિક રિપોર્ટમાં જ આ તમામ બાબતનો ખુલાસો થશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.